બોલીવુડ સુપરસ્ટાર સલમાન ખાન માત્ર તેની ફિલ્મો માટે જ નહીં પરંતુ લોરેન્સ બિશ્નોઈ ગેંગની ધમકીઓ બાદ વધેલી સુરક્ષાને કારણે ફરી એકવાર સમાચાર માંગ છે આ દરમિયાન બોલીવુડના એવરગ્રીન બેચલર સલમાન ખાનના અંગત જીવનને લગતી અફવાઓએ ખાસ કરીને તેના લગ્નને લઈને ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે દશાંશ પાંચ આઠ વર્ષની ઉંમરે પણ સલમાન બોલિવૂડના સૌથી પ્રિય બેચલર સમાનો એક છે જે ઘણીવાર તેના સિંગલ સ્ટેટસ માટે લોકોનું ધ્યાન આકર્ષિત કરે છે અહેવાલો અનુસાર તે એક પ્રખ્યાત ભારતીય એથ્લેટ સાથે લગ્ન કરવાનું વિચારી રહ્યો છે અહીં જે ખેલાડીની વાત કરવામાં આવી રહી છે તે ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા છે પાકિસ્તાની ક્રિકેટર શોએ મલિકથી અલગ થયા બાદ તે હાલમાં સિંગલ મધ્યો જો કે સાનિયા આ પહેલા પણ લગ્નની અફવાઓનો ચહેરો રહી ચૂકી છે હવે તેનું નામ સલમાન ખાન સાથે જોડવામાં આવી રહ્યું છે વાસ્તવમાં સલમાન અને સાનિયા ઘણા પ્રસંગોએ જાહેરમાં સાથે જોવા મળ્યા હતા જેના કારણે તેમના સંબંધો પર સવાલો ઉભા થયા હતા